તો અમદાવાદ શહેરમાં મેઘરાજાની ધબધબાટી. શહેરના જશોદાનગર વિસ્તારમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદના કારણે જશોદાનગરમાં પાણી ભરાયા છે. રસ્તા અને લોકોના ઘરોમાં પાણી ભરાતા લોકો હાલાકી ભોગવી રહ્યા છે. કેનાલ તૂટવાની તૈયારી છે અને જો કેનાલ તૂટશે તો આ વિસ્તારમાં ગંભીર સમસ્યા સર્જાઈ શકે છે. જય ગરવી ગુજરાત સોસાયટી પાણીમાં ગરકાવ થઈ છે. વિજય પાર્ક સોસાયટીમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. રોડ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે.
અમદાવાદ શહેરમાં વહેલી સવારથી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી છે. અત્યારે હાલ જશોદાનગર વિસ્તારમાં છે અને આજે કહેવાય સોસાયટી જય ગરવી ગુજરાત સોસાયટી ગેટ નંબર એક, આ જશોદાનગર વિસ્તારની સોસાયટીને આપ જોઈ શકો છો. સોસાયટીમાં પાણી જે છે તે અંદર ગરકાવ થઈ ગયા હોય, રોડ તમામ જે છે તે પાણીમાં ગરકાવ થાય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગાડીના ટાયર અડધા ડૂબી ગયા હોય તેવા જે વરસાદી પાણી અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. એટલે કે ખાસ વાત કરવામાં આવે તો પ્રી મોન્સૂન કામગીરી જે કહેવાય કે જે તંત્રની છે, એએમસી તંત્રની, તે ભર ચોમાસે અને કહેવાય કે શરૂઆતમાં અને મધ્ય ચોમાસે યથાવત જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો આ વિસ્તાર જશોદાનગર છે, જે રીતે વહેલી સવારથી જે વરસાદ વરસ્યો છે ને ખાસ સત્યાવીસ જુલાઈ એટલે કે ભારે વરસાદની અમદાવાદ સહિત ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી હવામાનની છે, તેને પગલે અત્યારે હાલ વહેલી સવારથી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જે છે અમદાવાદમાં ફરી એકવાર જોવા મળી છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે સચિન કડિયા, Gujarat First, જશોદાનગર, અમદાવાદ. વરસાદની ધમાકેદાર એન્ટ્રી અમદાવાદમાં જોવા મળી છે ફરી એકવાર અને આજે સત્યાવીસ જુલાઈ ભારે વરસાદની આગાહીને પગલે આ જશોદાનગર વિસ્તાર છે. જશોદાનગર વિસ્તારમાં જે કહેવાય કે જે મંદિરો અને જે આસપાસના રોડ અને વિસ્તાર જે વિશે વિજય પાર્ક સોસાયટીના છે તે તમામ લોકો જે છે આ રોડ પરથી જે દ્વિચક્રી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે, કારણ કે વાહન જે ભારે પાણી જે છે તે રોડ ઉપર ફરી વળ્યા છે, જેને કારણે વ્હીકલ બંધ થવાની સમસ્યા જોવા મળી રહી છે. ખાસ સત્યાવીસ જુલાઈ એટલે કે આજે ભારે વરસાદની આગાહી જે છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. આપ વિજય પાર્ક સોસાયટીના દ્રશ્યો અત્યારે હાલ જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટના ટીવી સ્ક્રીન ઉપર અને આખી આ વિજય પાર્ક સોસાયટી છે તે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. વહેલી સવારથી પડેલા વરસાદ અને છેલ્લા પંદર વીસ મિનિટના પડેલા ભારે વરસાદને પગલે આ વિસ્તારમાં જે જળબંબાકાર જેવી સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે. સોસાયટીના બહારના દ્રશ્યો જોઈએ તો ગાડીના અડધા ટાયર ડૂબી જાય ત્યાં સુધીના જે પાણી જોવા મળી રહ્યા છે. એટલે કે ભર ચોમાસે જે અને ચોમાસાની શરૂઆતમાં પ્રી મોન્સૂન કામગીરીની જે વાતો એમસીની છે તે ફરી એકવાર પોગળ સાબિત થઈ છે, કારણ કે સામાન્ય વરસાદ હોય કે પછી સતત અડધો કલાક પડેલા વરસાદમાં જ પાણી ભરેલા યથાવત જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે સચિન કડિયા, Gujarat First, જશોદાનગર, અમદાવાદ.
સ્થિતિ એ ખરાબ છે, ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા છે. આ વરસાદના કારણે હજુ પણ વરસાદનું જોર વધી શકે છે. જશોદાનગરના દ્રશ્યો જુઓ કે જ્યાં કમરસમાં પાણી ભરાયેલા છે. લોકોને બહાર નીકળવું પણ અહીંયા મુશ્કેલ બની ગયું છે. ઘણા ખરા એવા પણ વિસ્તારો છે જ્યાં લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે, તો લોકોના દુકાનોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. માલ સામાનને પણ નુકસાની પહોંચી છે. અહીંયાથી લોકો નીકળતા હોય છે ત્યારે વાહનો પણ બંધ પડે છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ બહાર નીકળતા પહેલા પણ વિચાર કરવો પડે છે. તો અનેક લોકોના વાહનો પણ અટવાઈ ગયા છે.
આ વિસ્તારમાં નદીઓ જેવા પાણી સોસાયટીમાં ફરી વળ્યા, શું કહેશો?
સર, આ તો અઠ્યાવીસ વર્ષથી હું અહીંયા રહું છું. આ તમામ સોસાયટીઓમાં અત્યારે ગોઠણસમાં પાણી ભરાયેલા છે. મોટા મોટા બંગલાઓ હોય, ચાહે નાની ઝૂંપડીવાળી ચાલીઓ હોય, તમામ રસ્તાઓ તથા ઘરમાં, તમામના ઘરમાં પણ પાણી આવી ગયેલા છે. છેલ્લા ઘણા સમયથી, વર્ષોથી આની આ જ પરિસ્થિતિ છે.
કોઈ નિરાકરણ આવતું નથી?
નિરાકરણ કોઈ લાવવા તૈયાર નથી. અમે કહીએ છીએ રોડ રસ્તા સરખા કરો, ગટરોના ઢાંકણાના બી ઠેકાણા નહીં હતા. ઘણી વખત બનાવો બનતા હોય છે. અહીંયા આગળ કેનાલ આવે છે, અમારે કેનાલ પણ રીસર્ફેસ કરવાનો તૈયારી બતાવવી પડશે એમને, નહીં તો આ કેનાલ તૂટશે તો ઘરમાં તમામના પાણી પાણી હશે. અત્યારે હાલમાં તમે જઈને જુઓ, કેનાલની દિવાલ તૂટી ગઈ છે. હમણાં રિસેન્ટલી એક મહિનાની અંદર બનાવેલી જે કેનાલ છે, કેનાલની દિવાલ એ તૂટી ગઈ છે અત્યારે.
તો અમદાવાદમાં વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી વરસી રહ્યો છે. અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે, તો લોકો પારાવાર મુશ્કેલી પણ વેઠી રહ્યા છે. જશોદાનગરના દ્રશ્યો જુઓ કે જ્યાં વરસાદી પાણીના કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. જો કે કેનાલ પણ અહીંયા સૌથી મોટું સંકટ બની છે. તો અનેક સોસાયટી પાણીમાં ગરકાવ થઈ છે. જ્યાં જુઓ ત્યાં ચારે તરફ માત્ર પાણી જ નજરે ચઢે છે. રોડ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. તો પૂર્વ વિસ્તારમાં ઠેર ઠેર વરસાદી પાણી છે અને એવી જ સ્થિતિ પશ્ચિમમાં પણ જોવા મળી રહી છે. હજુ પણ ત્રણ દિવસ ભારે વરસાદનું ફોરકાસ્ટ હવામાન વિભાગે કર્યું છે, એટલે હજુ પણ ધોધમાર વરસાદ આગામી ત્રણ દિવસ રહેશે. તો પહેલા એક વીક વરસાદે વિરામ લીધો હતો અને ત્યારબાદ હવે વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ છે.
વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે અને ખાસ જશોદાનગર વિસ્તારમાં જે આ કેનાલ વાળો વિસ્તાર છે, એટલે કે જશોદાનગર જે આ સત્યનારાયણ રો હાઉસ સોસાયટી છે તેની પાસેની જે કેનાલ છે તે કેનાલ વરસાદને પગલે અત્યારે હાલ તૂટી ગઈ છે. પહેલા પણ આ કેનાલ તૂટી છે. જો આ કેનાલ વધુ તૂટે તો આ વિસ્તારમાં પાણી ફરી વળે તેવી સ્થિતિ છે. અનેકવાર તંત્રને રજૂઆત કરવામાં આવી, પરંતુ તંત્ર આ જે રિપેરિંગ કામગીરી કરતી નથી. ત્યારે આપ જોઈ શકો છો અત્યારે ભારે વરસાદ અને કેનાલ પરથી પાણી વહી રહ્યું છે અને કેનાલ તૂટવાની તૈયારીમાં છે. જો આ કેનાલ તૂટશે તો આ વિસ્તારના નીચાણવાળા વિસ્તારોમાં ઘરમાં ઘૂંટણ નહીં પરંતુ કમર સુધીના પાણી જે છે તે વહે તેવી શક્યતા જોવા મળી રહી છે. બીજી તરફ જો આ કેનાલ તૂટશે તો આ વિસ્તારમાં પાણી જે છે તે ઘરે ઘરે અને કહેવાય કે સોસાયટીઓમાં ફરી વળે તેવી સ્થિતિ છે. ત્યારે ખાસ તંત્રને રજૂઆત છતાં પણ આ વિસ્તારમાં જે સમસ્યાનું નિરાકરણ નથી થતું. શું કહેશો, આ કેનાલ ક્યારે તૂટી?
આ કેનાલ આ હમણાં તૂટી ગઈ છે ફરીથી. હમણાં થોડાક સમય પહેલાં જ આ કેનાલનું કામ કર્યું હતું, એક વાર કે બે વાર કર્યું છે કામ, પણ ફરીથી તૂટી ગઈ છે. જો આ તૂટી જશે તો બધું અમારી સોસાયટીમાં પાણી ભરાઈ જશે, બરાબર, અને રહેવાસીને બહુ તકલીફ પડશે.
રજૂઆત કરી હતી તંત્રને આ બાબતે?
રજૂઆત કરી હતી કે આ કેનાલ આવી તો ઘડી ઘડી તૂટી જાય છે, પણ એ લોકો આવીને આ રીતે કામ કરી જાય છે, પણ કામ કરી જાય એટલે અમને એમ કે થઈ ગયું છે હવે, પણ થઈ ગયા પછી ફરીથી આ ગાબડા ફરીથી પડી જાય છે.
નઠોર અને કહેવાય કે આળસુ તંત્ર એમસી નું અત્યારે હાલ પણ જોવા મળ્યું છે. ઠેર ઠેર અમદાવાદમાં આ જ સ્થિતિ જોવા મળી છે. આ કેનાલ તૂટશે તો આ વિસ્તારમાં પાણી ફરે ફરી વળે તેવી સ્થિતિ છે, પરંતુ તંત્રના પેટનું પાણી નથી હલતું. કેમેરા પર્સન અંકિત દવે સાથે સચિન કડિયા, જશોદાનગર, અમદાવાદ.